સદગુરુ મહારાજની.
મહારાજની જય.
હવે આપણે નિરાજ ધારા અને નિરાજ સત્સંગ.
હા
હવે નિરાજ સત્સંગની અંદર એવું છે કે જ્યારે જ્યારે આપણે ઉપદેશ લેવા જઈએ છીએ, ગુરુ મહારાજ ઉપદેશ લેવા જઈએ અને ઉપદેશ લઈ લીધો, પછી કે મારા ગુરુજીએ મને પીવાલો પાયો
હા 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 પિયાલો પાયો હા
અને સામે બેહીને સમજાયો કે પ્યાલો પીવાલો કે પાયો, નાના મોટાનો ભેદ સમજાયો કે મેરુથી માંડી તરણા સુધી એક હરખું દેખાડ્યું.
હા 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 અણુ મેરું
હવે અણુ મેરુમાં બધે એક હરખું દેખાડ્યું.
હમ
હવે એક હરખું જો દેખાડ્યું હોય અને એક જ કર્યા હોય તો બે ભળાણા કેવી રીતે?
હા હા તો
તો બે નો ભળાવવા પડે ને, કારણ કે નીજ કહેતા તો પોતે, તો પોતે પોતાનું ભજન કરવું, પોતાનો અનુભવ કરવો.
હા
જે છે ગુરુ મહારાજે આપણને ઉપદેશ કરી દીધા પછી કે ભાઈ હવે તું તારો અનુભવ કરી અને તારા સ્વરૂપમાં આનંદ માણ.
બરોબર છે. હા માણ બરોબર.
કારણ કે એક નંદી જતી હોય, એ નંદીને ક્યાં સુધી દોડ્યું હોય કે સમુદ્ર સુધી, મોટો સાગર સમુદ્ર હોય ત્યાં દોડી જાય અને જ્યારે ન્યા પૂગી જાય ત્યારે પછી એ સાગર સમુદ્ર બની જાય, એનું સ્વરૂપ જે છે એમાં ભળી જાય, એટલે બસ થી અને કમ્પ્લેટ થીજી જાય.
હા સમુદ્ર હા અહીંયા બરોબર વળી જાય, થઈ જાય થઈ જાય
તો જ્યારે નંદી જતી હોય ત્યારે તે વશમાંથી આપણને પાડી દે, કારણ કે ઊભા ન રહેવા દે એમ.
પાડે દે.
તો હવે સાગર સમુદ્રમાં જે નંદીને ત્યાં જવું છે અને પૂગી ગઈ તો અહીંયા તો ઊભું રહી જવું પડે ને.
હા
તો હજુ તો આ પાડી દેવા હોય એ રીતે થાય છે એમ, કાંઈ જવાબ મળતો નથી આની વિશે એમ.
નદીઓનું પાણી દરિયામાં પૂગે એટલે થીર થઈ જાય.
તો સ્થિર થઈ જવું પડે એમ.
અને આ તો હજી કઈ થીર થતા જ નહીં, હજી ઝપટ બોલાવે છે, વસળા અવાજ ઉપાડી લે તમને.
હા સ્થિર, હા.
હા એટલો વેગ કરે છે.
તો એવું કીધું કે બીજો પિયોલો મારા ગુરુજીએ પાયો કે ત્રિકુટી મેલ દેખાડ્યો, નામ રૂપ ગુણ કે કેરા ભેદ ભડા કે દેખાડ્યો.
હા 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 હા
હવે મારા ગુરુજીએ કે પીવાલો પાયો અને સામે બેહીને મને સમજાયું.
હા હા હા
હવે જે ત્રિકુટી જે આપણે કીધું, ત્રિકુટીનો ભેદ આપણને બધા, એવું રામદેવજી મહારાજે કીધું કે હરજી ભક્તિ કરવી હોય તો અગમ ભેદ જાણો, કારણ કે તને જે ગમ નથી એ ભેદ છે, એ તું તને ગમ નથી એ તું ખબર કર.
હમ અગમ ભેદને જાણો. હા બરોબર.
પછી એના અંદર તું જ્યારે ઉતરીશ, જ્યારે આ દેહની અંદર તું ઉતરીશ, જ્યારે ગુરુ મહારાજ આપણને કોઈ ઉપદેશ આપે છે, શબ્દથી આપણને ઉપદેશ કર્યો, શબ્દ લઈ લીધો સુરતામાં.
હા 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 હા
હવે એ હરજી ભાંઠીને રામદેવજી મહારાજે જે કીધેલું એમ ગુરુ મહારાજે આપણને કીધેલું, તો આપણે એ વાતને માની, પણ હજુ એનું કાંઈ રિઝલ્ટ આવતું નથી, કારણ કે હજુ તો ઘણાય રખડે છે.
હમ બરોબર બરોબર નથી.
પછી કે ત્રીજો પીવાલો કે ગુરુજીએ પાયો, મને કે બોલનહારો ઓળખાયો કે હે ઘટમાં કહું તો કે બહાર છે અને વસ્તુમાં બદલાયો, જેમ છે એમ નક્કી કરાવી દીધું, જેમ છે એમ નક્કી કરી દીધું હોય તો પછી કાંઈ બીજી તો વાતચીત છે નહીં, દાન નહીં, દક્ષિણા નહીં, તો આપણે કોઈ પૂજન, તો આમાં પદ છે.
હા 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 હા. હમ. હા, કહી દીધું હોય.
હવે ગુરુ મહારાજ એક વાત એવી છે કે મારા ગામની અંદર સરપંચ છે. હવે એ સરપંચ એનો દેહ વિલય થઈ ગયો, સરપંચનો દેહ વિલય થઈ ગયો એટલે મારે ત્યાં સિક્કો મરાવા જવું છે.
બરોબર. હા હા હા
તો સિક્કો મરાવા જવું હોય, એ સરપંચનો દેહ તો ગયો પણ સિક્કો પડ્યો રહ્યો કે ભાઈ સરપંચનો દેહ વહી ગયો છે પણ સિક્કો અહીંયા પડ્યો રહ્યો છે, અહીંયા આવીને કોઈ બીજો બેસી જશે, એ પણ સિક્કો મારી દેશે.
હા હા હા. બરોબર. પડ્યો. હમ. હા હા. હમ હમ.
તો સરપંચ હતો તો સરપંચ પાસે સિક્કાનું કામ નહોતું, પણ સરપંચના પદનું કામ હતું કે પદ સંભાળીને બેઠા છે, મારે એ સહીની જરૂર હતી એમ.
બેઠા સા. હા,
આ ગુરુ મહારાજે આપણને જ્ઞાન આપ્યું. ગુરુ વિના ગમ નહીં પડે કે સંતો સતનામને જાણવું પડે કે, એટલે આપણે સતનામને જાણવાની વાત કરી.
જાણવું પડે.
પણ આ તો ક્યાં હાલે છે તો તમને અને મને અને બધા શિષ્યને ખબર છે કે ક્યાં ક્યાં હા ક્યાં ક્યાં અટવાનું છે એમ.
બધાને ખબર, બધા જગતને ખબર ક્યાં ક્યાં. હા
હવે ગુરુ મહારાજ આ તો એમ કીધી વાત આખી આખી કે ભાઈ નાના મોટાનો ભેદ સમજાઈ દીધો છે, બધાય નાના મોટા ઠેઠ મેરુથી તરણા સુધી એક સરખું દેખાડી દીધું છે.
હા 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 હા.
તો આમાં એ કાંઈ બીજી માથાકૂટ નથી આવતી.
દેખાડ દીધો. હમ. ના
પણ તમે, હું તો સાંભળું જ છું ને જોવું જ છું, જ્યાં જ્યાં જોવું ને ત્યાં માથાકૂટ જ આવે. જ્યાં કાંઈ પ્રશ્ન કરવા જઈએ ને તો એમ કહે છે કે તમારે રહેવું હોય તો રહ્યો, નકર નીકળી જાવ. એટલે ભાઈ અમે નીકળીને ક્યાં જવી, કોની પાસે જવું?
ના, ક્યાં જાવી નીકળે? કોઈને પાસે જવું નીકળે
તો આવું ન હોય એમ. થોડીક જો નિરાંત
એમ ના, અમને નથી સમજાય તો તમે સમજાવો, બરોબર. હવે નીકળીને તો અમે ક્યાં જઈશું?
એ સમજા ક્યાં જવું?
તો અમને લઈ નતા જવા, બરાબર.
હા લઈ નતા જવા,
હવે તેથી તમે એમ કહેતા કે તમને તમતાર ગેરંટી સહિત પૂરું જ્ઞાન અપાવશું, તો હવે નીકળવાની વાત ક્યાં આવી?
અપાવશું. હા ક્યાં આવી?
અને હાલો એક થઈ ગયો, એક થઈ ગયો તો પૂજા કોની કરવી?
હમ હમ આમાં સવારામ બાપુએ તો ચોખ્ખું જ કીધું છે કે સોત્રીસ અક્ષર કા વિસ્તારા, એમાં નાગા અક્ષર નવ.
હે હે હા હા. નવ.
જો એમાં નાગા અક્ષર આપણે કીધા એટલે નવધા ભક્તિ કીધી, પછી તો નાગા અક્ષર નવ છે, તો સવારામ બાપુ એવું કહે છે એને બાદ કરી નાખો.
હા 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 હા
જો એને બાદ તમે કરીને હાલશો ને તો તમને હારા કહેશે હો, કારણ કે સળ કપટ ખટપટ આ બધું છોડી દેવાની વાત છે, બીજી કાંઈ વાત છે નહીં.
હા હવ. હા, છે નહીં.
પણ આ તો હવે જ્ઞાન માથે તો હું નિરાત મહારાજનું જ્ઞાન તો બહુ સારું હતું અને તમે કીધું હમણાં કે ગોળ ખાવી એમ જ ગળ્યો તરત જ લાગે.
તરત લાગે એમાં કઈ ફી.
દસ વર્ષથી મકાન બંધ હોય ને એના અંદર એક બલ્બ કરો એટલે અંજવાળું તરત આપે.
હા
છ મહિનાથી હું બંધ છું અને હવે હું અંજવાળું અઠવાડિયા પછી આપીશ એવું હોય નહીં.
હા, ન હોય. સાપ પાડો એટલે અંજવાળું પડે, થવું જ હોય.
હા, નીજ કહેતા પોતે અને પોતે કહેતા પોતાનો અનુભવ, પોતાનું ભજન એ જ રજૂ કરવાનું છે.
હા હા,
બાકી બીજું આમાં કાંઈ આવતું નથી, ન આવે.
નો આવે, બીજું નો આવે. હા, સદગુરુ મહારાજની જય.
બોલો સદગુરુ મહારાજની જય.